એ નહીં, ઓલું મસ્તીનું બનાવ્યું હોય જેઠિયા વાળું.
Watch out!
હાથ છેટો રાખ તારી માને ચોદે, ઓલા આયરને કીએ ખબર હે? એ મસ્ત હોય.
આ એક સ્કોડ હે, એક સ્કોડ હે, સ્કોડ હે, સ્કોડ હે. મને તું નીચે જ નાખ્યો દર વખતે, મારે ઉપર ચડી નાખવું પડે.
કાંઈ વાંધો નહીં, શેર અકેલા ઉપર હે.
આમાં પણ તું એમ કે મને મારી ગયો.
જો આ સ્કોડ આ બાજુ ગઈ, સ્કોડ
મારે શું કરવું? મારો ભાઈ
Watch out!
આયા ગઈ, માર્ક કર્યું ને.
શું કરવી પણ
આ સામે બંધા, મારી સામે બંધા.
Watch out!
હાલો હાલો હાલો, આવી છીએ, આવી છીએ અમે બંદા લોકો, અમે આવી છીએ થોડી ગાડો ગાલવા.
બોલમાં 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 હરગાવું એક, બોલમાં બોલમાં હરગાવું એકને. હાલો મારી ભેગા, હેવન યુનિકોર્ન બોલતે. હારે ખાઈ ગયો, હેવન યુનિકોર્ન બોલતે હો. હા અહીંયા બેઠો, જા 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 જા. હાલ એક હરગી ગયો, પૂરો થઈ ગયો. હેવન યુનિકોર્ન નો મોલો હો ભાઈ, મોલો મોલો મોલો, હેવન યુનિકોર્ન નો મોલો તમારી માને.
એ વાર લાગે ભાઈ, લડે લડે થાય.
એ બોટ્યો,
સામે બંદા
એ બંધા જ છે રિયલ. તારી બે નીચે કરી મારે લૂંટ મારો.
સખારામ લઈને આવ્યો તો માથો દામણો. બંદો જાય, બંદો જાય આગળ, બંદો જાય, જાઓ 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 જાઓ.
Watch out!
હા એ જાય એ જાય એ જાય,
એની બેન ને શોધે. આ જો આવી ગયો.
ક્યાં એલા, મને તો ક્યાંય દેખાણું જ નહીં.
એ અહીંયા ગયો, આ બાજુ. એ
Watch out!
Heaven unicorn બોલતે માં ચોદા હમણાં
Awesome.
લડે
તું હું મને મારીશ.
લડે
પડી લઈ લે.
આગળ જાવ તો પીકી નો હું
Watch out!
હાલો હાલો હેલો હેલો, ક્લોઝિંગ કરો થોડી.
Help! Watch out! Marked a location. Marked a location.
વોર્ડનને કોક બચાવજો, બંદો અહીંયા આવી ગયો.
હોલ્ડરને બચાવજો, આ બાજુ બંધો.
એક જ છે બરોબર.
Help! Watch out!
આ સાઈડ કરો તમે.
એક આ સાઈડ થી કરો તમે એકાદો આ સાઈડ. મારો કિલ રિવાય થયો.
મારો ફૂલ પીએસસી.
અરે નોક દે દે દે, રિવાઈ દે, રિવાઈ દે. Hold on hold on hold on. ગમે એને એકને રિવાઈ કર જલ્દી, રસ આવી જાય. રંઢિયાનો ઘા આવ્યો બાપ.
બમ આવ્યો, બમ આવ્યો, ગોઈ જાય એની કરા ગોઈ જા.
ના ના, બરોબર જ બેઠો હું. તું ખાલી આવી આવી રિવાઈ કર દે. ગાડીનો રસ, આ બાજુ ગાડી.
બતાવીને ગોળી ગડાય.
Marked a location. Help!
અરે માર આને, આને માર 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 માર.
Watch out!
1 HP એ બંધો. વન એક આવે બેઠો, એક આવે.
Watch out!
અરે ઓલ્ડન બોલતે વાહ, મારો ઓલ્ડન વાયરો, મારો પ્રાઇમ વાહ, મારો મામા વાહ, એક્સિલન્ટ વર્ક.
Excellent work. Awesome.
હવે આ માં ચોદામણા અમને જોઈજો.
Watch out!
ઉપર ઉપર ઉપર. અરે હાલો બેહો ગાડીમાં, લૂંટજો ગાડી.
ગાડી પી ગયો હું.
હાલો
Form up on me.
ઓલા મને
ના એની માના દા ડંપરિયા ડંબલા કોણ મૂકી ગયું માથો દામ.
માં ચોદામણા કોણ મૂકી દે પેન્ટર? આ માં ચોદામણો ક્યાં ગયો?
ભોસડી મજા
એ રહ્યો, એ રહ્યો. માર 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 દે આને મમરા દે.
મને કીધો
હાલો ઓલે
માં ચોદી ભાઈ,
પૂરો મારી ગયો તને.
મારી ચોદી નાખી માં.
અરે યાર,
હાલ મેં ઓલા ઈ ઓલા નો કર્યો, મેં તે પતાઈ દીધો મને.
ગાડી છે ગાડી.
એ આને બંધો. હાલો ગયો ઈ.
અલળે
કોઈ નથી.
અહીંયા અહીંયા ગાડી આવી. ફૂટસ્ટેપ નથી દેતું કોઈ, કેમ કરી ગયા? એ અહીંયા માં એ માં ચોદાઈ ગઈ એકની. હાલો મારો મારો. હાલ તું વિકલમાં ચોદામણા હેવેન બોલતે હો, તમારી બેનનો Pico.
Excellent work.
હાલો એક જ જણો હોય તો.
હાલો 5 6 5 6 5 6 5 6.
હું આવું કૂપ લેવા.
આ મરી ગયો પૂરો. હાલો ઓલે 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 ઓલે.
હા હા, બે બે હતા, બે બે પૂરા. બે એક એક માર્યો. હાલો રેડી, 5 6 5 6. હાલો એટલે તો 5 6. મારા ચાર જ છે.
એ આમાં બંધો.
3 4 5 6.
કોઈ નથી.
અહીંયા બંધો. ફૂટસ્ટેપ આવ્યો, હું કોઈ નથી. આમાં આવી છે.
Watch out!
એ હરગો.
અહીંયા હા,
હા, chicken dinner. એ બા, એ બા, chicken dinner.
Awesome. We are number one.
બંદો હરગી ગયો. I am really sorry મોટા ભાઈ.
Victory belongs to us. We're the best.
Music નથી આવતું ભાઈ મારામાં. માં જોઈ દી.
એટલે હું એક ના આવ્યો, મારે આમ આવવું પડશે. હાલો.
મ્યુઝિક નથી આવતું ભાઈ.